દાન ખરેખર તો બે ત્રણ વસ્તુ છે, એ ગમે એને કરાય, આપી શકાય. પૈસા તો બહુ સમજીને દેવા જોઈએ. પૈસાનો દુરુપયોગ થાય એ એના પાપના ભાગીદાર આપણે થાય. માનો કે તમે 5 રૂપિયા દીધા હોય ને, તો એનો દુરુપયોગ થાય ને, તો તમે મને એ કરાયું પાપ અને મેં એ કર્યું, એટલે આપણે બધાય ભોગવવું પડશે. એટલે એ વાતને સમજવી રહી. એટલે સદુપયોગ એટલે દેવું હું તો કે દાન દેવું હોય તો શું કરવું? જન્મદિવસ છે તો કોકને જમાડી દો. કૂતરાને જમાડતા હોય તો માણસને જમાડવામાં કે પાપ ન લાગે, હે ને? આપણે બટુક ભોજન કરાવીએ, ગલુને નાખીએ, ગાયોને નીર નાખીએ, તો ગમે એને જમાડવો એ કોઈ પાપ નથી. શાસ્ત્ર પ્રમાણે એને પાપ ના કહી શકાય. અને બીજું કે કોઈને કંઈ ઘટતું હોય, ઘટતું એટલે મતલબ કે એને જીવનમાં કાંઈ ઘટે છે, ખાવાનું ઘટે છે, કપડાં ઘટે છે, દવાનું ઘટે છે, તો એવામાં દેવું જોઈએ. આ મોટાઈ માટે જે પ્રયત્નો છે ને એ દાન ઉગે નહીં શાસ્ત્રના નિયમ પ્રમાણે. કારણ કે આપણે જ્યાં પરબારી તકતી જ લગાડવી છે ને, એટલે ખરેખર દાન તો નહીં થાય. લોકોમાં મોટા થઈ ગયા હું, પણ આપને એનો ફાયદો નહીં મળે. એટલે અહીં જો હું બધાને કહું ને કે દાન લખી દઉં ને એ પછી એને દેવા ના દઉં. શું કામે કે એ આપે તો એને યાદ જ રહે કે મેં આને દીધું, આને દીધું, આને દીધું. એટલે એ જે યાદી છે ને એ આપણું પુણ્યને નષ્ટ કરે છે, ખરેખર એવું છે. એટલે દાન કરવું, મારું કહેવાનો મતલબ હતો કે જન્મદિવસ હોય તે આવું કંઈક કરીએ, બે ઘડી ધૂન ભજન કરીએ, કોકને ઉપયોગ આવીએ, આ કરવાથી થાય. બાકી માણસો ભેગા કરીને તમે જન્મદિવસ ઉજવો તો એમાંથી શું પ્રાપ્ત શું થાય મને બતાવો. ખોટું ના લગાડતા, પણ સાચી વાત કરું છું જે છે એનાથી શું પ્રાપ્ત થાય? 5 બ્રાહ્મણો જમાડો, 5 બાળકો જમાડો, કંઈક 5 દીકરીઓ જમાડો, અથવા કોકને કંઈક આપો તો બરાબર એને સદુપયોગ થાય. દારૂમાં કેટલી બોટલ જોઈએ, ન ખાવાનું ખાતો હોય એમાં કેટલા પૈસા જોઈએ, ન જવાનું જોતા હોય ત્યાં કેટલા પૈસા જોઈએ, જોઈએ ને? તો એ કંઈ જન્મદિવસ ન કહેવાય, એ તો બરબાદ થઈ ગયો, એક વર્ષ તો આપણું ગયું. એટલે જો કે થયા જ છે બધાય, પણ આવું કરવાથી કંઈક સાર્થકતા થાય. એટલે એવું કરવું, મારી આવી ભલામણ કે તમે જે સમજો એ. એટલે જમાડવા કોઈને, મારું કહેવાનો મતલબ એટલો છે કે કોઈને જમાડવા, કોઈને કંઈક દુઃખી હોય તો એના માટે કંઈક થાય એવું કરવું. ભજન એટલા માટે જરૂરી છે, કારણ કે જ્યાં સુધી ભજન નહીં થાય ત્યાં સુધી જીવને શાંતિ નહીં મળે. હગાવાલા ભલે ગમે એટલા હોય, એટલે હગાવાલા ના રાખવા એવું નથી કહેતો, એનો વિરોધ નથી, પણ જીવનની વાત કરું છું કે જીવને જો શાંતિ જોતી હોય તો એમાં હગાવાલા કંઈક ન કરી દે, કાંઈ એક એક ટકો કાંઈ ના કરી. તમે ભજન કર્યું ને આખી દુનિયા ભલે માછલા ધોતી હોય, તમે શાંતિ મળશે. અને બધા ભલે પગે લાગતો હોય, આપણો ધંધા એવા હોય છે ને તો ક્યાંય શાંતિ નહીં મળે. કોકના લોહી પીધા હોય તો શું થાય બીજું? અને કોઈ માની લે એ વાત નથી, કોઈ ના ગમે ને એ કે આપણું લોહી પીવાય છે, એ તો એની વાત છે. એ વાત આપણે એવું હોવું જોઈએ, મતલબ આપણા તરફથી એવું જીવન હોય કે આપણાથી બીજા દુઃખી ના થાય.